નમસ્કાર, હું ધનંજય શુક્લા, પત્રકાર અને આણંદ જિલ્લા બ્યુરો ચીફ, અને આજે તાલુકા મથક ઉમરેઠમાં આવ્યો છું અને ઉમરેઠમાં હિન્દુઓ અને જે વૈષ્ણવ સંપ્રદાયના માનનારા વ્યક્તિઓ છે તેમને એક મૂવી આવ્યું છે એના વિરુદ્ધમાં આંદોલન કર્યું છે અને એમણે આવેદનપત્ર પણ પોલીસમાં આપ્યું છે. તો આવો અહીંના જે સ્થાનિક વ્યક્તિઓને પૂછીએ કે શું વિષય છે અને શું કારણે, કયા ધાર્મિક કારણે એ લોકો આટલા આક્રોશિત છે અને બોલિવૂડના વિરોધમાં પડ્યા છે. હજી જણાવો કે આ મૂવીનું શું કારણ છે અને કયાના કારણે તમે વૈષ્ણવ સમાજને હિન્દુઓ આક્રોશિત થયા છો અને વિરોધ કરી રહ્યા છો?
કૃષ્ણ વંદે જગતગુરુ. મહારાજા ફિલ્મ જે અત્યારે નેટફ્લિક્સ પર આવી રહી છે, એના માટે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં ઉમરેઠ વૈષ્ણવ સમાજ વતી હર્ષ શેરાવાળા કેસી અને ભૂષણભાઈ શાહ બાવાવાળા અને બીજા વૈષ્ણવોએ સાક્ષીમાં સહી કરીને ફરિયાદ નોંધાવી છે. એમાં અપેક્ષિત ગુનો ભારતીય દંડ સંહિતા આઈપીસી કલમ 295 હેઠળ ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો છે. તેમાં આરોપી તરીકે સૌરભભાઈ શાહ, નવલકથાના લેખક, RR Sheth and Company Private Limited નવલકથાના પ્રકાશક, યશરાજ film private limited, Netflix film એનું લીગલ ડિપાર્ટમેન્ટ, સિદ્ધાર્થ મલ્હોત્રા અને તમામ કલાકારો માટે ફરિયાદ નોંધાવી છે. આ કેસની માહિતી આપું તો 1862માં કરસનદાસ મૂળજી અને કવિ નર્મદ આ બંને બાહોશ હતા, બંને પત્રકાર મિત્રો હતા. તે વખતના સમયમાં શું બન્યું એની માહિતી નથી, પણ પુષ્ટિ સંપ્રદાય વિરુદ્ધ સાહિત્ય છાપવાનું શરૂ કર્યું અને જ્યારે એ આસમાન પર પહોંચ્યું ત્યારે શ્રી યદુનાથજી મહારાજશ્રીએ આ બંને વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ કરેલી અને તે વખતે આ કેસ એટલો બધો ચકેલો કે એનું નામ મહારાજા લાયબલ કેસ તરીકે અત્યારે ઓળખાય છે.
ત્યારે આ બંનેને સંસ્કૃતનું એટલું બધું જ્ઞાન પણ નહોતું, એમનું ચરિત્ર પણ એટલું ઊંચું ન હતું, છતાં પણ એક લોયર તરીકે એમને સંસ્કૃત ભાષાનું ખોટી રીતે ગુજરાતી અર્થઘટન કરી અને વૈષ્ણવ સંપ્રદાયને ખરાબ નીચો દેખાવા માટેના પ્રયત્નો કરેલા. પરંતુ સંપ્રદાય તરફથી ઘણા બધા પ્રમાણ સાથે કોર્ટમાં લડાઈ ચાલી અને તેમાં કોર્ટે વૈષ્ણવ સંપ્રદાય તરફ ચુકાદો આપ્યો, કોર્ટમાંથી જીત્યા અને કોર્ટે 1862માં માનહાનિ પેટે આ બંને જણ એટલે કે કરસનદાસભાઈ મૂળજી અને કવિ નર્મદ બંને થઈ યદુનાથજી મહારાજને 5 રૂપિયા દંડ પેટે આપે એવો કોર્ટે હુકમ કરેલો. જ્યારે જ્યારે બોલિવૂડવાળાને કોઈ પણ વ્યક્તિને પ્રસિદ્ધ થવું હોય તે વખતે સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતાઓ ઉપર જ એ લોકો ફિલ્મ બનાવે છે. આ પિક્ચરમાં પણ અમીર ખાનના જે વિધર્મી છે એનો પુત્રને પ્રસિદ્ધ કરવા માટે વૈષ્ણવ સંપ્રદાયના તમામ પ્રતીકો એટલે કે પહેરવેશ, તિલક, શ્રીનું કૃષ્ણચંદ્રનું પેન્ડલ પહેરી અને એમને વિલનના રૂપમાં રોલમાં દર્શાવવામાં આવ્યા છે. તો જ્યારે જ્યારે આવી પ્રસિદ્ધિ માટે કેમ ફક્ત સનાતન ધર્મ ઉપર જ પિક્ચર બને છે? કેમ સનાતન ધર્મના દેવી દેવતા ઉપર જ પિક્ચર બને છે? કેમ અન્ય સંપ્રદાય ઉપર નથી બનતું? સનાતન હિન્દુ ધર્મ સિવાય પહેલાં એક પણ સંપ્રદાય નહોતો, નહીં રહે અને ભવિષ્યમાં પણ નહીં રહે. તો તમામ સનાતન ધર્મીઓને એક વિનંતી કરું છું કે લેખિતમાં બહિષ્કાર કરવાથી, કોર્ટમાં ફરિયાદ કરવાથી એનો વિરોધ નહીં થાય, પણ જ્યારે જ્યારે વર્ષ દરમિયાન કોઈ પણ વર્ષમાં સનાતન ધર્મના દેવી દેવતા કે કોઈ પણ સંપ્રદાય ઉપર એની વિરુદ્ધ આ ફિલ્મ, શોર્ટ ફિલ્મ કે નેટફ્લિક્સ ફિલ્મ બને તો ફક્ત ને ફક્ત એનો આર્થિક બહિષ્કાર કરવો. આ વર્ષ દરમિયાન મહારાજા પિક્ચર, મહારાજા ફિલ્મ બની છે તો સમગ્ર વર્ષ દરમિયાન જેટલા બોલિવૂડના પિક્ચરો રિલીઝ થાય એમાંથી એક પણ હિન્દુ સંપ્રદાયનો વ્યક્તિ જો એને જોવા ના જાય તો એમનો આર્થિક બહિષ્કાર થશે અને ભવિષ્યમાં ક્યારે કોઈ પણ ફિલ્મ કલાકાર, યશરાજ ફિલ્મ હોય કે કોઈ પણ ફિલ્મ હોય, સનાતન હિન્દુ ધર્મ પર સ્ક્રિપ્ટ લખી અને કોઈ પણ હીરો હિરોઈનને આપશે તો એ લોકો એવું કહેશે કે અમારે આર્થિક નુકસાન જશે તો એના માટે અમારે રોલ નથી કરવો. આ.